નમસ્કાર, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં દર્દીને દવા આપવાની જે સ્થિતિઓ છે તેના વિશે માહિતી મેળવશું. ભાઈ, દવાની જે આડઅસરો છે, શરીર પર શું પ્રતિકૂળ અસરો થાય છે, તેના સિવાય કે જે એલર્જી છે તેના વિશે આપણે ચર્ચા કરશું. એના સિવાય બરાબર કે જે દવાઓ છે તેની માત્રા, ડોઝ શું છે અને આડઅસરો અને જે સંક્ષિપ્ત રૂપ છે બરોબર તેના વિશે માહિતી મેળવશું. અને એના સિવાય બરાબર કે આપણે શું શું દવા લેવા માટે સાવચેતી રાખવી જોઈએ અને દવાઓ છે બરાબર તેના જે અન્ય બીજા પદાર્થો છે તેના સાથેની જે આંતરક્રિયાઓ છે તેવી તમામ પ્રકારની માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે. તો હવે આપણે આગળ જોઈએ તો સૌથી પહેલા દર્દીને દવા આપવાની સ્થિતિઓ. દરેક દવાઓના એક વિશિષ્ટ ઉપયોગ હોય છે. દવાના મોટા ભાગના ઉપયોગ તે દવાને હકારાત્મક અસરો સંબંધિત હોય છે. કેટલાક ઉપયોગ તે દવાની આડઅસર સંબંધિત પણ હોય છે. એટલે મોટા ભાગની જે પણ દવાઓ છે એ વપરાશમાં લઈએ છીએ તે બધાનો ઉપયોગ હકારાત્મક રીતે પણ હોય છે, પણ અમુક દવા છે તે એની આડઅસર આપી અને થોડોક નકારાત્મક તેનો ઉપયોગ કરતા નથી, પણ ઉપયોગ થઈ શકતો હોય. એટલે કે જે અમુક દવા છે એની આડઅસર ઉદાહરણ તરીકે ડાયફિનેરામાઇન એન્ટીહિસ્ટામાઇન વર્ગની દવા જે એલર્જી અને ઊંઘ બંને માટે ઉપયોગી છે, કારણ કે તેની એક આડઅસર ઊંઘ આવવી છે. એટલે જે એન્ટીહિસ્ટામાઇન જે વર્ગની દવાઓ છે બરોબર તે દવા છે તેને દવા લેવાથી ઊંઘ આવે છે, એટલે તે એક એની આડઅસર કહી શકાય કે તેના લીધે ઊંઘ પણ આવી શકે છે. સાવચેતીઓ અને ઉપયોગ માટે બિનસલાહ પરિસ્થિતિ, એટલે કે જે સાવચેતી રાખવી જોઈએ અને જે ઉપયોગ માટે જે બરાબર બિનસલાહ પરિસ્થિતિ છે તે છે કે કેટલીક દવાઓનો ઉપયોગ વર્જિત છે. ઉદાહરણ તરીકે દવા ગંભીર મૂત્રપિંડ કે યકૃત રોગના ધરાવતા દર્દીઓને વર્જિત છે અને કેટલીક દવા ગર્ભાવસ્થા અને બાળકોના ધાવણ કરાવવા અવસ્થામાં વર્જિત હોય છે. એટલે કે અમુક જે દવાઓ છે, મેડિસિન છે બરોબર, એ અમુક માટે ઉપયોગ ન કરી લગતા અથવા તો જે યુરિનરી સિસ્ટમ લગતા કોઈ રોગ કે પીડિત હોય અથવા તો જે ગર્ભવતી મહિલા છે તેમાં અમુક મેડિસિન છે એનો વપરાશ ન થતો હોય, એના સિવાય બધામાં એનો ઉપયોગ આપણે કરી શકતા હોઈએ. ઉદાહરણ તરીકે વૃદ્ધ વ્યક્તિને કેટલીક દવાઓ માત્ર સાવચેતી સાથે આપી શકાય. જે દર્દીઓ દવાઓ સાવચેતી સાથે આપવામાં આવી હોય તેમાં દવા લીધા પછી થતી અસરો વધુ સારી રીતે અવલોકન કરવું જોઈએ અને તેની નોંધ કરવી જોઈએ. એટલે કે વૃદ્ધ લોકો છે તેમાં અમુક દવાઓ છે એ સાવચેતીપૂર્વક આપવાની હોય છે અને જે દવા આપ્યા પછી પણ તેનું અવલોકન મૂલ્યાંકન કરતું રહેવું જોઈએ.
સૌથી સામાન્ય ઉપયોગ માટે બિનસલાહભરી સ્થિતિ એ દવા સામેની એલર્જી કે સંવેદનશીલ છે. દર્દીને દવા આપતા પહેલા દર્દીની એલર્જી વિશે જાણી લેવું. જો તમને દર્દીને નોંધણી પત્રકમાં NKA દેખાય છે તો તેનો અર્થ થાય છે દર્દીને કોઈ જાતની એલર્જી નથી. એટલે કે જે દવા આપતા પહેલા દર્દીની એલર્જી વિશે સંપૂર્ણ માહિતી મેળવી લેવી છે. અને એમાં જો લખાણમાં શોર્ટ ફોર્મમાં NKA લખ્યું હોય એટલે એનો મતલબ થાય કે નો નાવ એલર્જી, એટલે કોઈ પણ જાતની એલર્જી જાણવા મળેલ નથી. એના સિવાય કઈ એલર્જી હોય તો એ આપણે દર્દીને આપણે જાણી લેવાની, પૂછી લેવાનું, બરોબર. તે ત્યાર પછી જ એને દવા અથવા તો મેડિસિન આપવાની હોય. હવે એલર્જીઓ, જો દર્દીને એવી દવા આપવામાં આવે કે જેનાથી તેને એલર્જી છે તો તેને ત્વચાના રોગ અને ક્યારેક જીવ જોખમ શારીરિક પ્રતિભાવ પણ મળી શકે છે. એટલે દર્દી છે તેને એલર્જી છે એવી દવાઓ આપવામાં આવે તો દર્દીના જીવ જોખમમાં મુકાઈ જાય અને અમુક છે એ ત્વચાના રોગ અથવા તો કંઈ અમુક નિશાનીઓ પણ જોવા મળે છે. એનાફાઇલેક્સિસ એક ખૂબ જ ગંભીર એલર્જીક પ્રતિક્રિયા છે જે મગફળી અને ચિપ્સ, મસલ્સ જેવા ખોરાક, લેટેક્સ જેવા પદાર્થ કે પેનિસિલિન અથવા તો સિફેલોસ્પોરિન જેવી દવાઓ અને એલર્જીક વ્યક્તિ તે પદાર્થનું ગ્રહણ કરવાથી થાય છે. તે એક તાત્કાલિક તબીબી સમસ્યા છે જેમાં ત્વરિત સારવાર આપવી ખૂબ જ જરૂરી છે. એટલે જે અમુક અમુક છે રોગ છે, અમુક જે મેડિસિન હોય કે અમુક એલર્જી હોય એને બરાબર ન લેવી જોઈએ. એમાં હાઈપર સેન્સિટિવિટી રિએક્શન જોવા મળે છે, બરાબર. એના સિવાય કે જે એલર્જીના રિએક્શન જોવા મળે છે, બરાબર. અમુક વસ્તુ જે એલર્જી જેમાં આવતી હોય તેવી મેડિસિન કે એવા ડાયટ કે ગમે એવું હોય તે આપવાનો દર્દીને જોઈએ નહીં. તેની નિશાનીઓ વિશે તો ખંજવાળ આવવી, ખંજવાળ આવે, ત્વચાના રોગ થઈ શકે, જેમાં હાઇલ્સ, ગળામાં સોજા આવવો અને શ્વાસ લેવામાં તકલીફ થવી જેવી આ એલર્જીની નિશાનીઓ જોવા મળે. રુધિર દાબનું ઘટી જવું, હૃદયના ધબકારા અનિયમિત થવા, ઉબકા આવવા, ઉલટી થવી, પેટમાં ચળ આવવી ને બેભાન થઈ જવું અથવા તો મૃત્યુ. એટલે આવા બધી નિશાનીઓ એલર્જીની જોવા મળે. જો ગંભીર રીતે એલર્જી લાગુ પડે તો મૃત્યુ થઈ શકે, બેભાન થઈ શકે, બરાબર, ઉલટી જેવું થાય, ચામડીના કંઈ રોગ થઈ શકે અથવા તો ચામડીમાં ખંજવાળ આવી જાય, બરાબર, રુધિર દાબ ઘટી જાય, ધબકારા અનિયમિત થઈ જાય, તો એ બધી નિશાનીઓ જોવા મળે. અન્ય પદાર્થો સાથે આંતરક્રિયા, એટલે બીજી દવા કે ખોરાક, ઔષધિ અને જીવન જીવવાની રીત, જે બધા રીતે જે દવા છે, બરોબર, તે તેની રીતે આંતરક્રિયા કરે છે, જે બધા સાથે સંકળાયેલ હોય, બરાબર. બીજી દવાઓ સાથે, ખોરાક, ઔષધિઓ સાથે, જે આપણી જીવન જીવવાની રીત છે, બરાબર, મદ્યપાન વગેરે.
દરેક દવા માટે દવા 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 ખોરાક, દવા અસર, દવા જીવન જીવવાની રીત વચ્ચે આંતરક્રિયાઓ વિશે માહિતી દવાના સંદર્ભના પુસ્તક ફિઝિશિયન ટેક્સ્ટ રેફરન્સ PDR એટલે ફિઝિશિયન ટેક્સ્ટ રેફરન્સમાંથી મળી રહે છે, બરોબર? એટલે કે આ જે PDR book છે, બરાબર, એ પ્રોવાઈડ ગાઈડલાઈન કરે છે ડ્રગની, જેમાં ડ્રગ વિશેની માહિતી હોય છે. હવે દવાની આડઅસર અને દવા શરીર પર પ્રતિકૂળ અસરો, એટલે કે જેની આડઅસર, શરીર ઉપરની પ્રતિકૂળ અસર. દરેક દવાની આડઅસર હોય છે. ઉબકા આવવા અને ઉલટી થવી એ સૌથી સામાન્ય આડઅસરો છે. કેટલીક આડઅસરો મુશ્કેલીકારક હોઈ શકે, કેટલીક તો જીવલેણ અસરો હોઈ શકે. શરીર પર થતી પ્રતિકૂળ અસરો કે ખૂબ જ ગંભીર હોઈ શકે અને તેનાથી દર્દીની મૃત્યુ પણ થઈ શકે છે. એટલે કે જે ઉબકા આવવા, ઉલટી થવી, એવી બધી જે આડઅસરો છે એ બધી સામાન્ય આડઅસરો છે. એના સિવાયની કંઈક ગંભીર આડઅસરો પણ જોવા મળે, જેના લીધે છે, બરાબર, પીડિત છે, દર્દી છે, તેનું મૃત્યુ પણ થઈ શકે. કેટલીક દવાઓ ઝેરી અસરો પણ હોય છે. કાનના સતત તીણો અવાજ આવવો, ગણગણાટ, ટિનિટસ એ એસ્પિરિનની ઝેરી અસરની નિશાની છે. એટલે અમુક ઝેરી અસરો પણ દવાની હોય, જેમ કે કાનમાં, બરાબર, અવાજ આવવો, ગણગણાટ, ટિનિટસ એવો કાનમાં અવાજ આવ્યા રાખવો, બરાબર, જે એસ્પિરિન જેવી ઝેરી એસ્પિરિન દવાની જે આડઅસર તરીકે છે. તમે દર્દી દ્વારા લેવામાં આવતી દરેક દવાઓની આડઅસરો, પ્રતિકૂળ અસરો અને ઝેરી અસરો વિશે જાણ હોવી જોઈએ. તમારે તે બધા એલર્જીક પ્રતિભાવો અવલોકન કરવું જોઈએ અને તેની નોંધ કરવી જોઈએ. એટલે આપણે જે દર્દી છે તે દર્દીને બધી બાબત છે તો એ બધી બાબતની આપણે માહિતી નોંધ કરવી જોઈએ અને મેળવી લેવી જોઈએ. હવે દવાની માત્રા અથવા તો ડોઝ. દરેક દવાને વિશિષ્ટ ડોઝ હોય છે, જે બાળકોથી લઈને વયસ્ક દર્દીઓ માટે બદલાતો રહે છે. એટલે બાળકોથી લઈને વૃદ્ધ સુધી બધા રીતના અલગ અલગ ડોઝની માત્રા નક્કી કરવામાં આવતી. કેટલાક પુખ્ત વયના દર્દીઓ માટે ડોઝ વૃદ્ધ વ્યક્તિ માટે ઓછો કરવામાં આવે છે, કે કારણ કે વય વધવાની સામાન્ય ક્રિયા આ વય જૂથ લોકોને આડઅસરો, પ્રતિકૂળ અસરો, ઝેરી અસરો માટે વધુ સંવેદનશીલ બનાવે છે. બાળકો માટે દવાના માત્રા તેમના વજનને આધારે નક્કી કરવામાં આવે છે. જે પુખ્ત વયની દર્દી હોય છે તેના કરતા વૃદ્ધ વર્ગના વૃદ્ધ દર્દી છે તેની માત્રા થોડી ઘટાડવામાં આવે. બાળકો જે છે તેને ઉંમર, વજન ઉપર છે એના દવાની જે માત્રા છે એ નક્કી કરવામાં આવતી હોય છે. હવે સંક્ષિપ્ત નામ આપવું, એટલે સંક્ષિપ્ત નામ સમય બચાવે છે, પરંતુ તે ઘણી ગંભીર ભૂલો પ્રેરી શકે છે. વર્ષોથી વપરાતા કેટલાક સંક્ષિપ્ત નામોને તેમના દ્વારા થયેલ ગંભીર ભૂલોને કારણે વર્તમાન સમયમાં બંધ કરવામાં આવ્યા છે. એટલે કે જે સંક્ષિપ્ત નામ છે, એટલે કે જે શોર્ટ ફોર્મ છે, બરોબર, એ યુઝ થાય છે, એના લીધે કંઈ ઘણીવાર ભૂલો પણ જોવા મળે છે. એટલે અમુક અમુક જે નામ છે એ બધાય બંધ કરી દીધા, પણ હાલમાં પણ અમુક નામ છે એ બધા યુઝ થતા હોય છે. Joint Commission of Accreditation of Health Organization JCAHO એ સંક્ષિપ્ત નામ, ટૂંકાક્ષર અને નિશાની વાપરવા અંગેની માર્ગદર્શિકા બહાર પાડે છે. એટલે JCHAO છે, બરાબર, ટૂંકાક્ષર એટલે ટૂંકા નામ માટેની જે નિશાનીઓ વાપરવા માટે માર્ગદર્શિકા બહાર પાડી છે. હોસ્પિટલો, nursing homes, assisted living facility અને અન્ય તમામ હેલ્થ કેર સેટિંગ્સ એ હવે સંક્ષિપ્ત શબ્દો અને સંક્ષિપ્ત રૂપો અને પ્રતીકો કે જેનો તેઓ ઉપયોગ કરી રહ્યા છે તે પ્રમાણિત કરવા આવશ્યક છે. તેઓ ઉપયોગ કરવાના નથી તે બધાને પણ સૂચિ પણ બનાવવી હોય છે. સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા સ્વીકાર્ય સંક્ષિપ્ત શબ્દો તેમના સંપૂર્ણ સ્વરૂપનો અર્થ સાથે નીચે મુજબ છે. એટલે કે મુખ્ય નામની બધા પ્રમાણિત કરેલ છે તેનું હવે અમુક નામ આપણે જોઈએ કે જે શબ્દ અને તેનો અર્થ. તો એસી એટલે કે જમતા પહેલા, કંઈ પણ મેડિસિન કે આપવાની હોય તો જે જમતા પહેલા આપવાની છે તેનું, બરાબર, ટૂંકાક્ષર અથવા તો શોર્ટ ફોર્મ અથવા તો સંક્ષિપ્ત જે શબ્દ છે એસી એટલે કે જમતા પહેલા. એડી લિબ એટલે LIB એટલે મુક્તપણે, AM એટલે કે સવારે, AS એટલે એસ્પિરિન છે, BID એટલે જે દિવસમાં બે વાર આપવાની તે, BM એટલે આંતરડાનું હલનચલન છે તે, BP એટલે જે લોહીનું દબાણ, બ્લડ પ્રેશર છે તે, BS એટલે રક્તના શર્કરા, સી અથવા સી ઉપર જે લીટી સાથે, એટલે સી ઉપર લીટી સાથે હોય એટલે સાથે કે CAP એટલે કે જે કેપ્સ્યુલ આપણે ને, CC એટલે ઘન સેન્ટીમીટર, ડીસી એટલે બંધ કરવી, કંઈ બંધ કરવાની હોય તો ડીસી, DISP એટલે કે વહેંચણી, ઇલિક્સ ELIX એટલે રસાયણ અથવા તો અમૃત, EXT એટલે અક્ર, FL અથવા તો FLD એટલે પ્રવાહી, G ઓર GM અથવા તો જી એટલે કે ગ્રામ, બરાબર, ગ્રામ છે ને ખાલી જી, GM અથવા તો જી આપણે. GR એટલે અનાથ્યું ગટ, GHR એટલે કલાક.
MEQ એટલે કે મિલિક્વેટ અથવા તો સામાન માપવાનો હજારોમો ભાગ છે તે. મીન એટલે મિનિટ, એટલે MIN એટલે મિનિટ, MG એટલે મિલીગ્રામ છે, ML એટલે મિલી લીટર છે, NPO એટલે મોઢાથી કશું આપવું નહીં, NTG એટલે નાઇટ્રોગ્લિસરીન, PC એટલે જમ્યા પછી અને PM એટલે સાંજે અને PO એટલે મોઢાથી, PRN એટલે જરૂર પડે ત્યારે, Q એટલે દરેક અને QH એટલે દરેક કલાકે, QID એટલે દિવસમાં 4 વાર જે દવા લેવાની હોય તેના માટે. S ઉપર જો લીટી હોય તો તેનો અર્થ થાય કે વિના. પછી SOB એટલે શ્વાસ લેવામાં તકલીફ, SS એટલે અડધો અને સ્ટેટ એટલે તરત આપી દેવું, બરાબર. SUSP એટલે સસ્પેન્શન અથવા અટકાવવું ને TAB એટલે ટેબ્લેટ અથવા જે આપણે ગોળી કહીએ છીએ તે. TBSP એટલે ટેબલ સ્પૂન અને TID એટલે દિવસમાં 3 વાર અથવા તો TDS પણ આપણે કહીએ છીએ કે દિવસમાં 3 વાર. TINE એટલે કે જે ટિંચર છે તે. પછી TOP એટલે શરીરના સ્થાનિક ભાગને અસર કરતું, TR એટલે ટિંચર, TSP એટલે કે ટીસ્પૂન અને UNG એટલે કે ઓઇન્ટમેન્ટ, જે આપણે ઓઇન્ટમેન્ટ ટ્યુબ આપણે વાપરીએ છીએ તે, બરાબર. પછી W પર એટલે કે વિથ એટલે કે સાથે અને W પર O એટલે કે વિધાઉટ એટલે કે જે વિના છે તે. એટલે કે આવા સંક્ષિપ્ત રૂપનો આપણે હોસ્પિટલમાં યુઝ થતો હોય અથવા દવા મેડિસિનમાં કે દર્દીની સારવાર માટે આવા બધા ઉપયોગ થતો હોય. તો મિત્રો, આપણે આજે આપણે દર્દી છે એને દવા આપવાની જે સ્થિતિ છે તેને, બરાબર, બિન સલાહભરી છે દવા ઉપયોગ છે તેના વિશે છે, સાવચેતી રાખવી જોઈએ તે, એલર્જીઓ છે એના સિવાય, બરોબર, કે જે આંતરક્રિયા આડઅસર અને જે દવાઓની જે માત્રા, ડોઝ અને જે તેના ટૂંકા રૂપ છે તેના વિશે આપણે માહિતી મેળવી. તો આજે આપણે અહીં સુધી રાખશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી.